નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આવતીકાલે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પંદરમી ઓગસ્ટના અ, લઈ જાંબુઘોડા નગરને કેવું સજાવવામાં આવ્યું છે તે આપણને અમે લાઈવ બતાવશું. અ, જુઓ અને મજા લો લાઇટિંગની કે જાંબુઘોડા મેન ગેટ અને જે વીજ પોલ છે તેને કેવો શણગારવામાં આવ્યો છે તે જુઓ. આ ગેટ છે, આઈ લવ જાંબુઘોડા. જાંબુઘોડા નગરને ઠેર ઠેર વીજ પોલ છે, અ, ઝાડ છે, ત્રિરંગા લાઇટિંગ, ત્રિરંગા થીમની લાઇટિંગ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો. આ પુલ છે, પુલ ઉપર પણ ઘણી જગ્યાએ લાઇટિંગ કરવામાં આવી છે. સામે પાણીની ટાંકી છે જાંબુઘોડાની, તેને પણ ત્રિરંગા થીમથી એને શણગારવામાં આવી છે અને તમે જોઈ શકો છો કે કેવી શણગારવામાં આવી છે. આ જાંબુઘોડા પ્રવેશ દ્વારથી લઈ અને અ, જાંબુઘોડા નગરમાં ઠેર ઠેર શણગારવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો વિડીયોમાં વીજ પોલ છે, વૃક્ષો છે, વૃક્ષોને પણ શણગારવામાં આવ્યા છે ઠેર ઠેર. આવતીકાલે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે. આ છે પોલીસ લાઇન, પોલીસ સ્ટેશનના મેદાનમાં પણ આ બધી તૈયારીઓ કરવામાં આવી છે અને તેને પણ શણગારવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જાંબુઘોડા નગરને ઠેર ઠેર. આ છે તાલુકા પંચાયત, એને પણ ઝગમગાટ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો આ જાંબુઘોડા નગર ઠેર ઠેર લાઇટિંગ ને ત્રિરંગા થીમથી તેને શણગારવામાં આવ્યું છે. આ મંદિર સુધીનો નજારો છે. અહીંથી આ બાજુ વરાયેલા છે. આમ જોવા દે. આ ગાંધી ભવન છે, તેને પણ શણગારવામાં આવ્યું છે.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જાંબુઘોડા નગરને ઠેર ઠેર તિરંગા થીમથી શણગારવામાં આવ્યું. આપ જોઈ શકો છો વિડીયોમાં. નગર પૂરેપૂરું શણગારવામાં આવ્યું છે. પંદરમી ઓગસ્ટને લઈને આ ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતને પણ શણગારવામાં આવી છે. આ કોર્ટ છે, કોર્ટ બિલ્ડિંગને પણ લાઇટિંગ કરી અને શણગારવામાં આવી છે. જવા દે ને. આ છે મામલતદાર કચેરી. મામલતદાર કચેરીની પણ જોરદાર શણગારવામાં આવી છે, જોઈ શકો છો. મામલતદાર કચેરી રોડ પણ બધું લાઇટિંગની ભરપૂર ઝગમગાટ જોઈ શકાય છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી શેર જરૂરથી કરો.